સાંતલપુરનાં દાત્રાણા ગામે ગંદકીનું ભરપૂર સામ્રાજ્ય. ગ્રામ પંચાયતમાં અનેક રજૂઆત બાદ પરિણામ શૂન્ય. પાટણ જિલ્લાના સાંતલપુરનાં દાત્રાણા ગામે ગંદકીનું ભારે સામ્રાજ્ય ફેલાયું છે, ત્યારે ગંદકી દૂર કરવા દાત્રાણા ગ્રામ પંચાયતમાં લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં કામગીરી કરવામાં નહીં આવતા લોકો પરેશાન બન્યા છે. ગામના જાગૃત યુવાને અગાઉ પણ ગંદકી બાબતે જિલ્લા કલેક્ટર સહિત સાંતલપુરના મામલતદાર અને ટીડીઓને લેખિત રજૂઆત કરી હતી, તેમ છતાં પણ કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે એમ ચોક્કસ માની લેવું જોઈએ કે સ્થાનિક તંત્ર ટીડીઓ અને મામલતદારને કંઈ ગણતું જ નથી. આ ઉપરાંત દાત્રાણા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી હાજર ન રહેતા હોવાનો આક્ષેપ પણ થઈ રહ્યો છે. દાત્રાણા ગ્રામ પંચાયતની હદમાં આવેલા રોડ પર પંચાયતની માલિકીમાં કેટલાક અસામાજિક તત્વોએ ઉકરડા કરતા ગામમાં ગંદકી વધી છે. દાત્રાણા ગામે હાલ ભર ઉનાળે પણ ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે, જેનું એકમાત્ર કારણ અહીંયા પાણી અને ગોબર ભેગા મળતા કાદવ કીચડનું ભારે સામ્રાજ્ય ઊભું થયું છે. બીજી તરફ અહીંયા શાળાએ જતા વિદ્યાર્થીઓ અને નાના ભૂલકાઓ અનેકવાર કીચડમાં પડી જતા અકસ્માતનો ભોગ બન્યા છે. અહીંયા ગંદકીના લીધે દુર્ગંધ તેમજ મચ્છરનો પણ ઉપદ્રવ વધારે પ્રમાણમાં હોવાથી રોગચાળો ફેલાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. તો બીજી તરફ આ માર્ગ સાંતલપુર છેવાડાના વિસ્તારમાં આવેલા બોર્ડરને જોડતો માર્ગ હોવાથી અહીંયા આર્મી ટ્રક વારંવાર નીકળતા હોય છે અને ભારે તકલીફ પડી રહી છે, પરંતુ સ્થાનિક તંત્રને ગંદકી ખૂબ પ્રિય હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. અહેવાલ બાય અનિલ રામાનુજ, Lokarpan.